આપણે બધા દાંડીકૂચ વિશે તો જાણીએ છીએ, પણ એ પહેલાં શું થયું હતું? ચાલો આજે વાત કરીએ એ નિર્ણાયક ક્ષણની, જ્યારે ગાંધીજીએ બ્રિટિશ સામ્રાજ્ય સામે 11 માંગણીઓનું એક અલ્ટિમેટમ મૂક્યું હતું. આ એ માંગણીઓ હતી જેણે ઇતિહાસનો રસ્તો નક્કી કર્યો.
તો સવાલ એ છે કે એ એવી તો કઈ 11 માંગણીઓ હતી કે જો અંગ્રેજોએ માની ગયા હોત તો કદાચ આટલું મોટું આંદોલન થયું જ ન હોત? ચાલો આ રસપ્રદ વાતને ઊંડાણપૂર્વક સમજીએ.
એ સમય હતો 1930નો. બ્રિટિશ શાસન હેઠળ ભારતમાં માહોલ એકદમ તંગ હતો. આઝાદીની લડત એક એવા વળાંક પર હતી જ્યાંથી પાછા વળવું લગભગ અશક્ય હતું. અને પછી આવી 26 જાન્યુઆરી 1930. આ દિવસે પૂર્ણ સ્વરાજની જાહેરાત થઈ. સમજી લો કે આ માત્ર એક ઘોષણા નહોતી, આ તો ખુલ્લો પડકાર હતો. સંદેશ સાફ હતો, હવે ભારતને સંપૂર્ણ આઝાદીથી ઓછું કંઈ પણ મંજૂર નથી. બસ આ એક જ વાતથી આખી બાજી પલટાઈ ગઈ.
પણ જુઓ, આટલી મોટી સવિનય કાનૂન ભંગની લડત શરૂ કરતા પહેલા ગાંધીજીએ વાતચીત માટે એક છેલ્લો દરવાજો ખુલ્લો રાખ્યો હતો. અને આ જે દસ્તાવેજ છે ને, એ એ જ પ્રયાસનો પુરાવો છે.
અને અહીંથી આપણી આખી વાતનો સૌથી અગત્યનો ભાગ શરૂ થાય છે, ગાંધીજીનું એ 11 મુદ્દાનું અલ્ટિમેટમ. આ એક એવી વ્યૂહરચના હતી જેણે અંગ્રેજ સરકારને વિચારતી કરી દીધી. 11, આ ખાલી એક આંકડો નહોતો. એની પાછળ ભારતના કરોડો લોકોની વેદના, એમની આશાઓ અને એમની ઈચ્છાઓ જોડાયેલી હતી. સાચું કહું તો દરેક માંગણીની પાછળ એક આખી કહાણી હતી.
તો થયું એવું કે એ વખતના વાઇસરોય લોર્ડ ઇરવિનને એક પત્ર મોકલવામાં આવ્યો અને એ પત્રમાં આ 11 મુદ્દા હતા. એ રીતે આ સંઘર્ષ ટાળવા માટેનો એક છેલ્લો મોકો હતો, એક શાંતિ પ્રસ્તાવ હતો.
પણ આ 11 માંગણીઓ હતી શું? એમાં એવું તો શું હતું કે જે આટલું બધું મહત્વનું બની ગયું? ચાલો હવે એક પછી એક એ માંગણીઓને બરાબર સમજીએ.
આ જુઓ, આ એ જ ઐતિહાસિક દસ્તાવેજ છે, આ એ જ મૂળ યાદી છે જે ગાંધીજીએ રજૂ કરી હતી. એને ઊંડાણપૂર્વક સમજીએ એ પહેલાં જરા આ અસલી દસ્તાવેજ પર એક નજર નાખી લો.
આ માંગણીઓ ખરેખર ખૂબ જ હોશિયારીથી તૈયાર કરાઈ હતી. એમાં દેશના દરેક વર્ગનું ધ્યાન રખાયું હતું. જેમ કે મીઠાનો કર નાબૂદ કરવાની માંગ એ સીધી ગરીબમાં ગરીબ માણસને સ્પર્શતી હતી. જમીન મહેસૂલ અને લશ્કરી ખર્ચમાં 50%નો ઘટાડો, એનાથી ખેડૂતો અને સામાન્ય નાગરિકોને રાહત મળે. વળી સરકારી અધિકારીઓના ભારેખમ પગારમાં કાપ મૂકવાની અને ગુપ્ત પોલીસ વિભાગને દૂર કરવાની વાત પણ હતી. અને સૌથી અગત્યનું, રાજકીય કેદીઓને છોડી મૂકવાની અને રાજદ્રોહ જેવા કાયદા રદ કરવાની માંગ પણ સામેલ હતી. આમ આમાં બધા જ આવી જતા હતા.
એટલે કે આ કોઈ હવામાં કરેલી રાજકીય વાતો નહોતી, આ તો ભારતમાં સામાન્ય માણસની રોજિંદી મુશ્કેલીઓનો અવાજ હતો. વિચારો, મીઠાનો કર દરેકના રસોડાને અસર કરતો હતો.
ઊંચું જમીન મહેસૂલ ખેડૂતોની કમર તોડી રહ્યું હતું. આ લડાઈ ખરા અર્થમાં લોકોની પોતાની લડાઈ હતી, જેને ગાંધીજીએ શબ્દો આપ્યા હતા.
તો અલ્ટિમેટમ અપાઈ ગયું હતું. દડો હવે બ્રિટિશ સરકારના પાળામાં હતો. ભારતનું ભવિષ્ય એમના એક નિર્ણય પર ટકેલું હતું. ચાલો જોઈએ આગળ શું થયું.
અને આખરે જવાબ આવ્યો, ના. બ્રિટિશ સરકારે બધી જ માંગણીઓને ફગાવી દીધી. વાઇસરોય ઇરવિનને વાતચીતના બધા જ રસ્તાઓ બંધ કરી દીધા.
બસ, એ એક નાએ ભારતના ઇતિહાસના સૌથી મોટા અહિંસક આંદોલનને જન્મ આપ્યો. કહેવાય છે ને કે જ્યાં સંવાદ પૂરો થાય છે ત્યાં સંઘર્ષ શરૂ થાય છે. અને બસ, અહીંથી જ દાંડી કૂચનો પાયો નખાયો.
અને અંતમાં ચાલો એક સવાલ પર વિચારીએ. જો બ્રિટિશ સરકારે એ 11 માંગણીઓ માની લીધી હોત તો શું ભારતનો ઇતિહાસ કંઈક અલગ હોત? શું દાંડીકૂચ જેવી ઘટનાને ટાળી શકાઈ હોત? આ એ જ ક્ષણ હતી જેણે આવનારા ભવિષ્યની દિશા નક્કી કરી દીધી.